તને કોણ સમજાવે, તને કોણ મનાવે, મારી આંચકી રે. સાહેબ, કોઈને નાણાંનો પાવર હોય, કોઈને માણાનો પાવર હોય, કોઈને ખાખીનો પાવર હોય, પણ દુનિયાની માલિકા કહેવતમાં કીધું છે ને, માણા દુબળો હોય એની માતા કોઈ દુબળો, બાપા કોઈ દુબળી ન હોય જાય. હે? એ માણા દુબળો હોય એની માતા કોઈ દુબળી ન હોય. આ તો મારા ડાભોર ગામના વડવા એક એકથી પાંચ જૂના મનાણ મારી કદાચ મારી આશી દેવને બેહાડીએ છે ને. એ ઓલા રૂપિયા વાળાના કેસ તો હાઈ કોર્ટમાં હોય, સુપ્રીમ કોર્ટમાં હોય, પણ મારા દુબળાના, મારા ગરીબ રાખ વાળાના કેસ તો હે મારી આંચકી દેવ તારી કોર્ટમાં હોય છે. પણ જોજે જોજે મારી આંચકી દેવ મન પારકા ગામના સીમાડે લઈ જઈ મને છેતરતી નહીં. પણ મારી ક્યાં વહી ગઈ? એ મારી મન દર્દની લાગુ હવળનારી દેવી. એ બાબા,
મારી પાસે આવી કહેવાનું ન હોય. મારી હાથ કે જગતની માલિકા, એ કોઈ કાળા માથાનો માનવી એમ કે મારા પતિડા આવી કે દુઃખના આવડા પડે, ભલા મારા મારી મનની વાત હું ન સાંભળી જાઉં ને. એ તારા મનની મારી પાસે વાત પડી હોય અને મારી હાથ કે જગતની માલિકા તારી વાત સાંભળી જાઉં અને ભલા મારા જગતની માલિકા હું ખમા બોલું તો નખની માલિકા દુઃખ લેવા દઉં નથી, મારા હાથ કીને ખાજે ખોટ નાખી દે ઓ.
હું આજકી માતા છું ભાઈ. ખમા મજા છું ભાઈ, મારા મંડળને ખમા મજા. મારા આંચકીના રોમ રોમ કહું છું ભાઈ. આ માંડવે ખૂબ મજા, મારા ઘિયાલે ખૂબ મજા, આવતા મહેમાનોને ખૂબ મજા બોલું છું ભાઈ. આંચકી માતા બોલું છું.
બોલો બોલો મારી આંચકી દેવ, બોલો બાપ. અને મારી આંચકી દેવની આઈ શાંતિ અમારે ભાઈની બે લીટી ફરમાઈશ છે, ગઈ નાખું છે, કારણ કે આ બધા બેઠા છે, બધા માટે ગાવું છે, બધા માટે. એ મારે આંચકી માતા મિત્ર મંડળ બે લીટી ખાલી છે, બધા માટે.
મારા 25 રૂપિયા વાપર્યા છે તો હું મજા કરીને વાળી મેલડી છું આંચકી.
હા ભાઈ. હા, એટલે આયુ પ્રમાણે ગાવું હોય સાહેબ. અત્યારના કલાકારો ગાતા આવે છે, ગાય છે, અમારે પણ બધાની મોજ બધા માટે ગાવું છે. અત્યારે હે મારી માતા તમારું સપનું પૂરું કરશે, કરશે, એ કરશે. હે મારી આંચકીમાં તમારા બધાયનું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે નામ, થશે નામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે નહીં સલામ. હે મારી માતા તમારું, હે મારી માતા તમારું, આજકી માતા તમારું સપનું પૂરું કરશે, કરશે. મારી માતા તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ.